છેલ્લા કેટલાય સમયથી ગોંડલ છે ટોક ઓફ the town બન્યું છે, કારણ કે ગોંડલમાં એક બાદ એક વિવાદો આવી રહ્યા છે. પહેલા રાજકુમાર જાટનું છે ભેદી રીતે મોત થાય છે, ત્યારબાદ વિવાદ વકરે છે, ત્યારે પાટીદાર દીકરાને પણ માર મારવામાં આવે છે. માન એ જે મામલો છે એ થાળે પડે છે, ત્યાં જિગીષા પટેલની એન્ટ્રી થાય છે અને અત્યારે જે મામલો છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડા. ગોંડલનું જે વાતાવરણ છે તે રાજકીય રીતે પણ ઉગ્ર બન્યું છે, કારણ કે એક બાજુ ganesh gondal છે તે કહેવાય કે ગોંડલમાં એક પોતાનું મોભો અલગ રીતે પાડી રહ્યા છે અને કહેવાય કે ગોંડલ વાસીઓ છે તેમાં તેની છાપ એક અલગ રીતની છે. ત્યારે જ જે ગોંડલમાં પહેલેથી જ કહેવાય છે કે તેઓની રાજાશાહી કહીએ તો પણ ચાલે કે તે પ્રકારનું વાતાવરણ ગોંડલમાં જોવા મળે છે. તેની જ વચ્ચે જિગીષા પટેલ, અલ્પેશ કથીરિયા અને મેહુલ બોઘરા છે તે સુરતમાં પાટીદારની એક મીટિંગ કરે છે અને ત્યારથી ગોંડલનું વાતાવરણ છે તે વધુ ઉગ્ર બને છે. સુલતાનપુર ખાતે જ્યારે મીટિંગ કરવામાં આવે છે ત્યારે ganesh gondal છે તે જિગીષા પટેલ, અલ્પેશ કથીરિયા અને મેહુલ બોઘરાને ખુલ્લો પડકાર આપે છે કે તમે ગોંડલમાં આવો. જો તમે એવા પડકાર અને સ્વીકાર કરી અને ત્યારે જિગીષા પટેલ છે અને અલ્પેશ કથીરિયા છે તે આજે ગોંડલ આવવાના છે અને તેને લઈને વાતાવરણ તંગ બન્યું છે. એક બાજુ છે ગણેશ ગોંડલના સમર્થકો છે તે કાળા વાવટા ફરકાવી વિરોધ કરી રહ્યા છે, તો બીજી જ બાજુ છે અલ્પેશ કથીરિયા અને જિગીષા પટેલના સમર્થકો છે તે પણ ગોંડલમાં જોવા મળી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને અમારા સહયોગી છે તે ગોંડલ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા છે. કેવું વાતાવરણ છે આવો જાણવાનો પ્રયાસ કરીએ.
ગોંડલ જયરાજસિંહ અને જિગીષાબેન પટેલના વિવાદ વચ્ચે જ્યારે હવે જિગીષાબેન પટેલ થોડી વારમાં ગોંડલ પહોંચવાના છે તે પહેલા જ ગોંડલ અંદર એન્ટર થવા પહેલા જ અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એ દ્રશ્યો દેખાડવાના પ્રયાસ કરીશ કે પોલીસ બંદોબસ્ત જે ચોકડી ખાતે ગોઠવવામાં આવ્યો છે, વધુથી વધુ પોલીસ કર્મીઓને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. જે ચોકડી આવેલી છે જ્યાં આગળથી ગોંડલની અંદર એન્ટર થવાય તે પહેલા જ અહીંયા પણ જે જયરાજસિંહના સમર્થકો છે તેમના દ્વારા કાળા વાવટા છે તે ફરકાવવામાં આવી રહ્યા છે. સમર્થકો પણ બહોળી સંખ્યામાં અત્યારે અહીંયા પહોંચ્યા છે. સાથે સાથે જે રીતના પોલીસ બંદોબસ્ત પણ છે તે અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે, ત્યારે સમર્થકો સાથે સીધી વાત કરવાનો પ્રયાસ છે તે આપણે કરીશું. જિગીષાબેન પટેલ આવે તે પહેલા જ અત્યારે તેમનો વિરોધ છે તે અહીંયા કરવામાં આવી રહ્યો છે. શું કહેશો?
જિગીષાબેન આવી રહ્યા છે, પેલા એને કહેવાનું, અત્યાર સુધી તો તમે એમ કહેતા હતા ગોંડલ મિર્જાપુર છે ને ફલાણું છે ને ઢીકડું છે ને. તો હવે કેમ આ 5 દિવસથી તમારે ગોંડલ આવવાનું છે તો કેમ કહો છો કે ગોંડલમાં આવી છીએ, ભગવતસિંહ બાપુના ગોંડલમાં આવી છીએ? અને તમે ગોંડલમાં આવી રહ્યા છો અને આ આશાપુરા ચોકડી ખાતે તમારો સખત વિરોધ થવાનો છે. શાંતિથી વિરોધ કરવાનો છે, કેમ કે તમે અમારા મહેમાન છો. અને આ પિક્ચરનું ટ્રેલર છે, પિક્ચર હજી અંદર બાકી છે. અને તમારા માધ્યમથી અમે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે તમે એમ કહો છો ગોંડલમાં ગુંડારાજ છે, ગોંડલ મિર્જાપુર છે, કાયદો વ્યવસ્થાની અહીંયા હદ પૂરી થાય છે, તો તમે ગોંડલમાં તમામ વેપારીઓને મળો અને એને પૂછો કે ભાઈ કાયદો વ્યવસ્થાની હાલત કેવી છે, શું છે શું નહીં. તમે અહીંયા ખાલી સુરતથી અહીંથી 500 કિલોમીટર સુરતથી બેઠા બેઠા, અમદાવાદથી બેઠા બેઠા નક્કી ન કરી શકો ગોંડલમાં શું ચાલે શું નહીં.
જે રીતના પોસ્ટર પણ દેખાડવાનો પ્રયાસ કરીશ, કેમેરામેનને વિનંતી કરીશ કે આ બચાવે શાંતિ, સલામતી, એકતાનું પ્રતીક એટલે જયરાજસિંહ જાડેજા. આ પ્રકારના અનેક પોસ્ટરો જે સાથે રાખવામાં આવ્યા છે, સાથે જે કાળા વાવટા છે તે ફરકાવવામાં આવી રહ્યા છે. જે દ્રશ્ય છે ગોંડલની ચોકડી ખાતેના કે જે આગળ ગોંડલમાંથી અંદર જે રીતના એન્ટર થવાય તે ચોકડી ખાતેના છે, જે આગળ અત્યારે ભારે નારેબાજી છે તે કરવામાં આવી રહ્યા છે. જે જયરાજસિંહના સમર્થકો છે તે અત્યારે અહીંયા ભારે નારાબાજી છે તે કરી રહ્યા છે. સાથે જ જે રીતના કાળા વાવટા છે તે ફરકાવવામાં આવી રહ્યા છે. અત્યારે જે રીતના વિરોધ છે તે સખ્ત કરવામાં આવી રહ્યો છે. જિગીષાબેન ગોંડલ પહોંચે તે પહેલા જ ઠેર ઠેર જગ્યાએ જિગીષાબેનનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ગોંડલના તમામ સમાજના લોકો આ વિરોધની અંદર છે તે જોડાયા છે. અત્યારે જે પોસ્ટરો સાથે રાખવામાં આવ્યા છે, સાથે જ કાળા વાવટા છે તે ફરકાવવામાં આવી રહ્યા છે. આ વિરોધ વચ્ચે જે રીતના વાત કરીએ તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત એ ચોકડી ખાતે પણ અત્યારે પોલીસ દ્વારા છે તે કરી દેવામાં આવ્યો છે. જે રીતના જોઈ શકાય છે કે બહોળી સંખ્યામાં અત્યારે જયરાજસિંહના સમર્થકો અત્યારે અહીંયા પહોંચ્યા છે ને તેમના સમર્થનમાં જે રીતના કહીએ કે જિગીષાબેનનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. જે એક પોસ્ટર છે જે અહીંયા લગાવવામાં આવ્યું છે તે પણ હું આપને દેખાડવાનો પ્રયાસ કરીશ. ગોંડલનું સ્પૂન બોય નહીં, ગોંડલનો ગોલ્ડન બોય, આ રીતના અનેક પોસ્ટરો છે તે અહીંયા લગાવવામાં આવ્યા છે. નો મોરના પોસ્ટરો પણ છે તે અત્યારે સાથે સાથે અહીંયા રાખવામાં આવ્યા છે. અનેક પોસ્ટરો સાથે અત્યારે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. બહોળી સંખ્યામાં સમર્થકો જયરાજસિંહના અત્યારે અહીંયા આવી પહોંચ્યા છે. ગોંડલના ઠેર ઠેર જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગોંડલની અંદર પણ વધુથી વધુ પોલીસ કર્મીઓ છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. ગોંડલ બહાર પણ જે રીતના પોલીસ કર્મીઓ છે તે તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ જે પોલીસ કર્મીઓની સાથે જ અહીંયા જે સમર્થકો આવ્યા છે તેમની સાથે પણ સૌપ્રથમ આપણે વાત કરીશું. જે રીતના આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે, કેટલા લોકો અહીંયા જોડાયા છે?
અહીંયા 500 થી 1000 લોકો અત્યારે છે હાજરમાં અને બધા ચોકમાં 500 1000 લોકો ઊભા છે. ગોંડલમાં ગણેશભાઈ જાડેજા અને જયરાજસિંહ જાડેજા 18 18 વર્ષની જ્ઞાતિને સાથે લઈને ચાલવાવાળા છે. ગોંડલમાં હંમેશા વિકાસ થયો છે. આ લોકો બહારથી આવીને એમ કે છે કે ગોંડલમાં ગુંડારાજ છે, ભયનો માહોલ છે, તે વાત તદ્દન ખોટી છે. અને હવે ગોંડલની જનતા પણ કંટાળી ગઈ છે અને આજે આ લોકોને જવાબ આપવા માટે તૈયાર છે. એટલે અહીંયા લોકો બધા સાથે આ લોકોનો વિરોધ કરવા માટે ઊભા છે. આ લોકોને ગોંડલની સીટ ઉપર ચૂંટણી લડવી હોય તો બીજી પાર્ટીમાં આવીને એકવાર ચૂંટણી લડીને દેખાડે અને જીતીને દેખાડે. બાકી ગોંડલની જનતા હંમેશા જયરાજસિંહ જાડેજા અને તેના પરિવાર સાથે છે અને રહેશે. જય હિન્દ.
જોઈ રહ્યા છો, જે જયરાજસિંહ જાડેજાના સમર્થકો છે તે કહી રહ્યા છે કે અમે હર હંમેશ જયરાજસિંહ જાડેજાને તેમના પરિવાર સાથે છીએ. ગોંડલની અંદર હંમેશા ક્યારે પણ ચૂંટણી થશે ત્યારે ગણેશ જાડેજાને તેમનો પરિવાર જ છે તે વિજય થશે તે પ્રકારનું તેમના સમર્થકો દ્વારા છે તે કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જે અન્ય સમર્થકો છે તેમની સાથે પણ વાત કરવાનો છે તે આપણે પ્રયાસ કરીશું. જે અત્યારે ગોંડલમાં ઠેર ઠેર જગ્યાએ વિરોધના જે રીતના આ વાવટા છે તે ફરકાવવામાં આવી રહ્યા છે, ત્યારે જે રીતના અત્યારે સમર્થકો અહીંયા વિરોધ કરી રહ્યા છે, કેટલા સમર્થકો ગોંડલની અંદર જોડાયા છે આ વિરોધ?
આ વિરોધ છેલ્લા 1.5-2 માસથી ગોંડલને મિર્ઝાપુર કરીને બદનામ કરવાનો પ્રયત્ન, સાથે ગોંડલના રખેવાળ પરિવાર એટલે કે જયરાજસિંહના પરિવારને બદનામ કરવાનો પ્રયત્ન. આના હિસાબે ગોંડલ પંથકની અંદર શહેર હોય કે તાલુકો હોય કે ગામડું, જ્યાંથી હોય બધાને એક આ લોકો સામે વિરોધ છે. અને એ આજે અમાસના સારા મુહૂર્તની અંદર જ્યારે ગોંડલના મહેમાન બને છે, અલ્પેશભાઈ હોય, જિગીશાબેન હોય, ત્યારે ગોંડલની જનતા આજે માત્ર એક ચોક ઉપર નહીં પણ એક એક ચોક ઉપર જઈ અને લોકો સ્વયંભૂ એકઠા થયા છે અને એનો કાળા વાવટા ફરકાવી અને એનું સ્વાગત કરવા રેડી છે.
જે રીતના કહીએ કે જે ગોંડલ ઉપર અનેક આક્ષેપો થયા, આક્ષેપોને આપ કઈ રીતના જોવો?
ગોંડલ ઉપર આવા બે ચાર લોકો આક્ષેપો કરે છે, જે અહીંથી 200-500 કિલોમીટર દૂર બેઠા છે, જે આ કોઈ ચૂંટણી લડ્યા નથી, જીતા નથી, પોતાના ખેતર ખેડ્યા નથી અને ગોંડલને ખરાબો સમજીને જ્યારે આયા ખેતર ખેડવા આવતા હોય ત્યારે જનતાને જવાબ આપશે. અહીંયા તમામ સમાજ, પાટીદાર સમાજ હોય, અન્ય સમાજ હોય, રાજપૂત સમાજ હોય, બધા જ સમાજો ભાઈચારાની ભાવનાથી રહે છે અને ગોંડલ એક મેચ છે હંમેશને માટે. આવા આવારા તત્વોને જે સ્ટાઇલથી જે રીતે જવાબ આપવાનો હોય એ જવાબ આપવાની તૈયારી છે.
જે રીતના આપ જોઈ રહ્યા છો કે તમામ સમાજના લોકો અત્યારે જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં આવ્યા છે અને સાથે સાથે જે રીતના ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે તે ગોંડલમાં ઠેર ઠેર જગ્યા છે તે અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે અને જે રીતના વધુથી વધુ પોલીસ કર્મીઓ છે તે અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન છે તે ઠેર ઠેર જગ્યાએ જે જિગીશાબેન અને અલ્પેશભાઈ અહીંયા આવી રહ્યા છે તેમનો વિરોધ છે તે ગોંડલની જનતા દ્વારા છે તે કરવામાં આવશે, તે પ્રકારે તેમના સમર્થકો દ્વારા છે તે કહેવામાં આવ્યું છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Sahil Chappa, BS9 TV news, Gondal.
જે પ્રમાણે ગોંડલનું વાતાવરણ છે તંગ બન્યું છે, બંને તરફથી વિરોધ ચાલી રહ્યો છે. હવે આગળ શું થશે તો જોવું રહ્યું, પરંતુ આ મામલે રાજુ સખિયાનું પણ નિવેદન અને પ્રતિક્રિયા આવે છે તે પણ સાંભળીએ.
ગોંડલની અંદર જે રીતના જિગીશાબેનનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ તેમના સમર્થકો પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે ગોંડલ ખાતે.
કોઈ ઓલા માટે નથી આવતા. ગોંડલની અંદર જે પ્રકારે ગેરરીતિ, ગુંડાગીરી, દાદાગીરી, ભ્રષ્ટાચાર જે પણ હાલે છે ને, એ આ વ્યવસ્થાને ભારતીય જનતા પાર્ટીમાં મૂકીને બદલવા માટે આવી રહ્યા છે.
ત્યારે તેમના જે સમર્થકો અત્યારે અહીંયા આવ્યા છે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ છે તે આપણે કરીશું. રાજુભાઈ, જે રીતના બીજી તરફ વિરોધ ચાલી રહ્યો છે ને આપ અત્યારે સમર્થનમાં આવ્યા છો, શું કહેશો? સ્વાગત કરવામાં આવશે આપના દ્વારા અહીંયા?
બિલકુલ સ્વાગત કરવામાં આવશે અને અહીંયા કે ઉભેલા તમામ એક એક વ્યક્તિ છે એ વ્યક્તિગત તમામ જ્ઞાતિના લોકો છે એ અલ્પેશભાઈ અને ટીમનું સ્વાગત કરશે. અને સ્વાગત કરવી અમારી ફરજ છે અને અમારો અધિકાર પણ છે, કારણ કે આ અલ્પેશભાઈ અને આ ટીમ અમારી લડાઈ લડવા આવે છે જે અમે નથી કરી શકતા. અમે દબાયેલા છીએ, અમે ડરેલા છીએ, અમે જે પ્રકારની વ્યવસ્થાની અંદરથી બહાર નથી નીકળી શકતા એ વ્યવસ્થામાંથી બહાર કાઢવા આવે છે, તો અમે સ્વાગત કરશું, સાથે રહેશું, જમાડશું પણ એને.
જે રીતના રાજુભાઈ આક્ષેપો થઈ રહ્યા છે, આક્ષેપોને કઈ રીતના જોવો છો?
અત્યારે કાળા વાવટા લગાવવામાં આવ્યા છે અને બેનરો પણ લગાવવામાં આવ્યા છે. ગદ્દાર ગબ્બર નહીં ગદ્દારના બેનરો અને કાળા વાવટા સાથે સ્વાગત કરવાની તૈયારી છે.
બિલકુલ ઈ ગબ્બર નહીં ગદ્દારનું સર્ટિફિકેટ ગોંડલને નથી આપવાનું. ઈ ગદ્દાર છે કે ગબ્બર છે ને એનું સર્ટિફિકેટ તો રાજ્યના લોકોએ આપી દીધેલું છે, એટલે એ આ કોઈ ગોંડલના લોકોની કોઈ ઓકાત નથી કે એ કોણ છે એને કહેવાની કે ભાઈ આ ગદ્દાર છે કે ગબ્બર છે. એ ગબ્બર છે, હતા અને રહેશે જ.
રાજુભાઈ, જે આક્ષેપો થઈ રહ્યા છે કે ગોંડલની અંદર જે કંઈ થઈ રહ્યું છે ત્યારે ગોંડલની પ્રજા એવું કહી રહી છે કે આક્ષેપો ખોટા છે, આપ એ મુદ્દે શું કહેશો?
ગોંડલના માર્કેટ એન્ડ યાર્ડમાં તકેદારી આયોગને લઈને આવી જાઓ, ગેરકાનૂની જે ધંધા થાય છે એ બધા અમે ભેગા લઈને બતાવશું. બીજું કે એલડીઓનું જે વેચાણ ગુજરાતમાં પ્રતિબંધિત છે એ બધુંય ક્યાંથી થાય છે, કોણ બનાવે છે, ક્યાંથી ટાંકા ભરાય છે એ અમે બતાવશું. ગોંડલની અંદર તકેદારી આયોગને લઈને આવી જાઓ, અમે ભ્રષ્ટાચાર કઈ પ્રકારનો થાય છે એ અમે બતાવશું. પછી પોલીસની વ્યવસ્થાની વાત કરીએ તો પોલીસ સ્ટેશનની અંદર આવી જાઓ, અમે તો આ 2 વર્ષના ગુના હું હું થયા છે.
જે રીતના ચોક્કસથી જે આક્ષેપો થઈ રહ્યા છે તે આક્ષેપો સાચા છે અને એ આક્ષેપોને લઈને અમે બતાવીશું. ત્યારે ગોંડલમાં હવે આ પ્રકારનું રાજુભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે જે તરફ કહીએ કે બીજી તરફ જિગીષાબેન અને અલ્પેશભાઈનો વિરોધ કરવા માટે લોકો ભેગા થયા છે, ત્યારે આ બાજુ અત્યારે તેમના સમર્થકો પણ આવી પહોંચ્યા છે. સાથે સાથે બંને પક્ષો અત્યારે આમને સામને જોવા મળી રહ્યા છે. ગોંડલની અંદર જે પ્રકારે અત્યારે જોવા મળી રહ્યું છે કે થોડી જ વારમાં જિગીષાબેન અહીંયા આવવાના છે ને તેમના સ્વાગત માટે પણ તેમના સમર્થકો હાલ અત્યારે અહીંયા પહોંચ્યા છે. બીજી તરફ તેમના વિરોધ માટે પણ લોકો અહીંયા ઊભા છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Sahil Chappa, BS9 TV news, Gondal.
Gondal છે તેનો વિવાદ છે ચરમસીમા પહોંચી ગયો છે. એક બાજુ ક્ષત્રિય અને પાટીદાર સમાજ છે તે બંને એક સાથે છે અને બીજી જ બાજુ પાટીદારના જે આગેવાનો છે તે પણ અત્યારે વિરોધમાં ઉતર્યા છે. હવે જોવું રહ્યું કે ગોંડલમાં શું થાય, કારણ કે દરેકની નજર આજે ગોંડલ પર રહેશે. એક બાજુ છે તે પાટીદાર સમાજ છે અને બીજી જ બાજુ ક્ષત્રિય સમાજ છે, એટલે સમાજનો પણ વિરોધ છે અને જે પ્રમાણે ગોંડલનું રાજકારણ છે તેને લઈને પણ ઉગ્ર વાતાવરણ બન્યું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.